આ બાજુ જોઈએ તો જેમને દેશને એક કરવાનું શ્રેય જાય છે એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની બી દોઢસોમી જન્મ જયંતિ દેશ આખો ઉજવી રહ્યું છે. અને નર્મદા, જ્યાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા આપણા સરદાર સાહેબની હોય, ત્યાં જ એ જ જિલ્લામાં ભગવાન બિરસા મુંડાજીનો બી દોઢસોમો આ જન્મ જયંતિનો ઉત્સવ મનાવવા આપણે જઈ રહ્યા છીએ. આ ઉત્સવમાં દેડિયાપાડા તો કાર્યક્રમ છે, પરંતુ દેશભરના સૌ રાજ્યના બધા જ જિલ્લાથી, બધા જ જિલ્લા હેડક્વાર્ટરોથી આ કાર્યક્રમમાં કરોડો લોકો જોડાવા જઈ રહ્યા છે અને એના સીધા સાક્ષી બનવાનો અવસર એ માત્ર તમારા જિલ્લાને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. હું નરેન્દ્રભાઈ મોદીજીને આપ સૌ વતી આજે આભાર માનવા માંગુ છું કે એમને ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિને એક તો જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવાથી માત્ર આદિવાસી સમાજ આ કાર્યક્રમમાં નથી જોડાતો, દેશભરમાં બધા જ રાજ્યોની અંદર બધા જ સમાજો સાથે મળીને ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો આ અવસર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવે અને એમાં માત્ર આદિવાસી સમાજ નહીં, બધા જ સમાજો જોડાય અને એ જોડવા માટે એમને પ્રધાનમંત્રીના શપથ લીધા. અને તમે વિચારો કે આઝાદીના વર્ષો વર્ષ વીતી ગયા, કોઈ સરકારે ક્યારેય, તમે ક્યારેય સાંભળેલું? કાકાની ઉંમર હશે, મારી ઉંમરવાળા તો કદાચ એમને તો ખબર નહીં હોય કે પહેલા શું હતું, પરંતુ આ પચાસ સિત્તેર વર્ષના જે વડીલો અહીંયા બેઠા ને એને પૂછવું જોઈએ, કોઈ દિવસ જનજાતિ ગૌરવ દિવસને ઉજવણી દેશભરમાં એક સાથે આટલા મોટા પાયે તમે ક્યારેય થતા જોઈ છે ખરી? ભગવાન બિરસા મુંડાજીની જયંતિનો કોઈ ઉત્સવ તમે ક્યારેય જોયો છે ખરી?
પરંતુ આ આયોજન થકી દેશના બધા જ સમાજો જનજાતિ ગૌરવ દિવસના દિવસે આપણા આખા સમાજ પર ગૌરવ લઈ શકાય તે માટે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ ખૂબ મોટો પ્રયાસ કર્યો છે. અને શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત પહેલા બી એ પોતે દેવ મોગરા ગયેલા. આપણા જ કાર્યક્રમમાં હું આપ સૌને આજે આમંત્રણ આપવા આવ્યો છું.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.